આ મારા બાપા મર્યા એને 3 વરા થઈ ગયા. હવે આ હરાદય આવી ગયા, હરાદમાં ભેરવાના છે. પણ શું કરવું, મારા ભયું એકેય મારી હારે બોલતા નથી. આ બયુના લીધે નકરા ડખા થાય છે. હવે શું કરવું, કઈ રીતનો મેળ કરવો, બધો એકલા કાંઈ થાય નહીં.
અય હું તમને શું કહું છું, તમારા બાપા મર્યા ને એના 3 વરા થઈ ગયા, તે હું તમને શું કહું છું, હવે આપણે હરાજ ન ભેળવવા પડે.
હું હું હવારનો ઈદ વિચારું છું, પણ શું કરવું, મારા ભયું એકેય બોલતા નથી મારી હારે, અને ભયું વગેરે આ બધું ન પતે.
હા એ વાત સાચી છે હો. હું તમને શું કહું છું, એને છે ને હાલો આપણે મનાઈ આવી.
હા, એવું કઈ કરવું જોઈશે. એકદાન શેલીદાન કી આવી જો માની જાય તો છે ને આ એક કામ નીકળી જાય, પછી ઉપાધિ નહીં. પણ તું મોંઘી મરજે ન્યા જઈને કાંઈ બોલતી નહીં.
એ હો પણ તમે હાલો.
હાલ હાલ જાવી ન્યા, પતી જાય તો એ કામ પતે.
હા, જાવું છે વાડે, થોડીક વાડ બાડ હેમી કરી નાખું. પણ આ ભયુમાં હપ નથી રહેતો, બોલો શું કરવું? ભયું આયા પછી હપ પીયો ગયો બધોય.
એ બાપાને 3 વરા થઈ ગયા.
મરી ગયા એના ને.
હા, તે હરાદ આયા.
હા,
જો તમારે ભેરવા હોય તો ભેરવજો, ન ભેરવા હોય ને તો કાંઈ નહીં, બાકી મારી વાઈટ રાખતા નહીં.
તે બાપાને હરાજમાં ભેરવાના છે, પણ ઓલો નુગરીનો મોટો આપણને કેવા આવે તો થાય ને,
અરે કેવા આવે ને તો હું ન થવાનો,
એટલે આવવું પડે.
હું ન થવાનો. એક ખેલના પાડ દીધી એટલે ન થવાનો.
એટલે બાપા એના એકના નથી, આપણા ત્રણેય બાપા હતા.
એ તમે જોઈ લીજો, બરોબર? હો હા
ઓ આ એ બધે જવા દે, હું જાઉં વાડે, અહીંયા વાટ જરી ખમી કરી દે.
હા જા. હા,
હા હા,
આપણે કાંઈ કરવાનું થતું નથી, કોઈ બાપા પરણાવતું નથી.
તારો જીભડો એવડો મોટો છે ને એટલે મને લાગતું નથી કે મારા ભાઈ રહ્યા ને એકેય માને.
એ આવશે ત્યાં હાલો ને આપણે અહીંયા જઈ મનાવી.
કાંઈ અહીંયા જઈને બોલતી નહીં, નકર એને મારી મારીને પાડી દઈશ. તારા લીધે જ આ, તારા લીધે જ છે ને આ બધો ડખો થયો ને મેં ભાઈઓ નોખા પીડ્યા.
એ હો પણ નહીં બોલું.
હાલ એમ.
બોલો શું કરવું? મારા બાપા જીવતા તા ને તા ઓલા બે પૈણી ગયા અને મરી ગયા ને હું રહી ગયો. મારા બાપાને જ્યાં ભેરવા ત્યાં ભેરવે ને કાંઈ નહીં, કાંઈ આપણે એમાં જવું નથી. ભાઈ શું આવ્યું લે તું?
બાપા મર્યા એને 3 વરા થઈ ગયા હે, હરાજમાં ભેરવાના હે, ભાગ્યા પડતા પૈસા દેવાના.
હાલે તમારી જ્યાં ભેરવે ત્યાં ભેરવજો, હું નથી આવવાનો.
કા તું છોકરો નથી એનો?
તે છોકરો હોય એટલે તમે બે પૈણી ગયા, હું રહી ગયો વાંટો.
તો
સમજ્યા? હું નથી થવાનું.
તે
તો તારે પૈણી જવાય ને લે.
પૈણવું તો પૈણાવું જોઈએ ને કોઈ.
તું મૂકી મરીને.
તારે વહુને સમજાઈ દીને કે એક ઝાપટ હું મૂકી લઈ.
આ તો કાંઈ વાંધો નહીં, તું ભાગ નથી દેવાનો ને.
ના.
આ તો કાંઈ વાંધો નહીં, તારા ભાગની 2.5 વીઘા આવે ને એ વેચી અને આમ જો ધામધૂમથી હરાજ નાખી.
હલે એમાં તે કટકું એટતો ને મારી મારી તોડ નાખ્યું હું તને.
કા
એમાં ભાગ લાગે નહીં મારો લે.
તે એમાં ભાગ લાગે, આમાં ભાગ ભરતા તને ભી પડે.
નો લાગે આમાં. એ તમારે જે કરવું હોય, બાકી કટકામાં તો મારો ભાગ લાગશે. નીકળો, ઓલો ઢકલો દેખાય ને એ સીધી સીધા આવી જવાનો. નીકળો, જોવું એમ નીકળો. ઘરમાં કોઈ કરતા નહીં પૂછ્યા વગર નીકળો.
એ બધું માઈ ગયું, મગનો છાઈ ગયો.
હમ હું એને વાયે રખડું છું, એ જોઈશ વાળે. નીકળો હાલો.
એ તમે હાલો ને, નકામા માર જીવડો છે ને પણ કંટ્રોલમાં ન રહેતો.
હાલે તારી માને તું હું ઉપડી હાલી નીકળો.
હવે
આ મરી.
લઈ જાને સગી આયલા બોલો, ઘીરે આવીને બાજવા આયા ગરતી ના ને એક.
એક આ ભીખલોની સગી આઈ મારા દીકરા આઈન કર આઈન કર આઈન કર આઈન કર ખસતા જ આવે. આ વણજે એની બાપ પાડી હતી મારી. જોયું, આમ દબી દેવી છે. હવે
ઓય સારિયા બારિયા મૂકીને નાયલામ વહીવટ કરવાનો.
શીનો વહીવટ કરવો?
તો તને કાકા ખબર નથી પડતી, આ બાપા મરી ગયા ને 3 વરા થઈ ગયા તો એનો હરાદમાં ભેરવવાનો પડે.
પહેરવાના જ છે, આ તારી વાટે પડ્યું જ બધું.
હા ભાઈ, હું પ્રેમથી કેવા આવ્યો જ છું. અને હા ભાઈ, મારી ભાઈ હવે નહીં બોલે તમ તારે.
હા
એ બધું જવા દે.
હા,
આપણે શું જમણવાર રાખવાનું, શું કાંઈ કરવું, કેવડું કરવું, એ બધું મારા ઘેરે જઈને વહીવટ કરશું. આ ધારિયા બારિયા મૂકીને આયલામ.
એ વાત હાચી તમારી. હું તમને શું કહું છું, ભાગ અડધો દીજો, એમને કહી દીજો.
ઈ તો વ્યવહારે લેવાનો જ છે.
જો હા ભાઈ, ગોબર ને કીધું.
ગોબર ને કીધું, ગોબર કે મારે કઈ લેવા દેવા જ નહીં.
હા તો એ તો એમ જ કે ને, એને થોડોક પૈણાયો.
હા તે ઈ આપણે એને ગણતાય નથી.
હાલ
હાલ હાલો હાલો, એક વહીવટ પતી જાય ને તો માથેથી આવડો મોટો ભાર ઉતરી જાય હેઠો. જો સાંભળી લ્યો, જમણવારમાં બે ને અડધો અડધ ભાગ દેવાનો. જો કે બધી વસ્તુમાં અડધો અડધ ભાગ દેવાનો.
જો હા ભાઈ, આપણે કોઈ એવું લાંબુ નથી કરવું, સમજો.
હા પણ તોય હગા તો થોડાક તેડાવા પડે ને.
હગાન હું એમાં તેડ આવે? આપણે આ ઘર ઘરના 4-5 ઘરે કી આવી અને ટૂંકમાં પતાવી દેવી.
જો મારી વાત સાંભળે, ભલે થોડોક ખર્ચો થાય પણ થોડુંક સારું લગાડવું જોઈએ. બાપા ઉપરથી એમ કહેવા જોઈએ કે ના, મારા છોકરાએ કંઈક કર્યું. કાકા 5 જણા ખવડાવશું ને ગામના કાલે વાતું કરશે કે એના બાપા એને કેટલું બધું કરી દીધું, પણ મારા દીકરા મારા 5 જણાને ન જમાડ્યા. આપણે આખા ગામમાં બેહી બેહીને ઠૂસી લીધું હે તો ન ખવડાવવું પડે.
એ હા ભાઈ, સોડ્યું નહીં, તેડાઈ લેવી. બસ બીજું બીજું બોલ.
જો મારી વાત સાંભળે,
હા
આપણા ગામમાં આપણા ભાઈઓને કહી દેવાનું, બીજા બધા ગામના એક એકને કહી દેવાનું.
હા, કહી દેવાનું. હા, બરાબર.
આપણે સોડિયું હગામાં હોય બધી તેડાઈ લેવાની, મામા વાળા તેડાઈ લેવાના.
સોડિયું ને તેડાવી પડે. હાલ સોડિયું ને તેડાવી.
અને તારે તો વહુ રિહામણે વહી જાય છે એટલે તારા હાહરિયા તો નો આવે, એટલે મારા વહુને હાહરિયાને તેડાઈ લેવા
હા, ઈ વાત તમારી હાચી હો. મારા
કરી દે.
અને સાંભળો, હા, એ હવે એક નથી તેડાવવાના, મારે નહીં આવે ને તારાય નહીં.
બાપુની છે ને બધાય આવશે ખાવા.
એટલે તારી વહુ વહી ગઈ, તારા નો આવે શું અમારા?
તો એ કાંઈ મારા લીધે નથી જઈ, તારી બાયડી બાજી એટલે જઈ છે.
લે ભાગ તો હરખો ભરીશી ને અડધો અડધો.
એ ઈ તો આવશે. બોલ શું કહેવાનું થાય તારે?
હા.
એ તો કરી લીજો, ફેરવી લીજો બાપા.
એટલે એમ ક્યાં કાકા?
તારે બાપાને ફેરવો અહીંયા ફેરવી જા.
એટલે કાકા ઘડી ઉભો રહે, તારે કાકા વારી વારી ફગવું છે, ઘડીએ ઘડીએ નથી બોલ.
એટલે તમારે તારા હાહરિયા વાળા કેના
દે આને તું દે.
મોહનિયા, તેમાં ઘરવાળા ઉપર હાથ ઉપાડ્યો.
તારી મોડે
આ સાકુલિયા અંદરથી સાકુલિયા પોરવી જ દેવો.
તારી માને,
મુક મુક મુક, તારો બાપ મરી જાય છે.
તારી માં, તમે બે માણસ હમણે ગોબરા બોલે છે.
હાલો સાકુ.
ઓલો ગોબરાને બોલાવા ગયો, ઈ મહણિયો તારો બાપ બંદૂક છે એની પાસે. હાલ.